ત્યારે ગીર સોમનાથમાં શંકાસ્પદ અનાજનો જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. ખાનગી હોટલમાંથી ઘઉં, ચોખા, ચણાનો જથ્થો ઝડપાયો છે. કલેક્ટરના આદેશથી મામલતદાર કચેરીની ટીમે રેડ કરી હતી. પોલીસે 3 છોટા હાથી, એક રિક્ષા કરી અને તેને જપ્ત કર્યું છે. ગેરકાયદે વેપાર કરતા લોકોમાં હાલ આ કાર્યવાહીને લઈને ફફડાટ સર્જાયો છે. ગીર સોમનાથના કલેક્ટર ડીડી જાડેજાની સૂચનાથી જિલ્લા પુરવઠા અધિકારી ગીર સોમનાથ તેમજ તલાળા મામલતદાર કચેરીની ટીમ દ્વારા તલાળા સાસણ રોડ વચ્ચે આવેલ ગીર સોમનાથ હોટલની માલિકીની જગ્યા પર દરોડા પાડવામાં આવ્યા હતા.
શંકાસ્પદ જથ્થો મળી આવેલ છે, સરકારી અનાજનો જથ્થો. ત્યારબાદ અમને મળેલ બાતમી મુજબ આગળ જતાં બે આઈસી જીપમાં પણ શંકાસ્પદ સરકારી અનાજનો જથ્થો મળેલ છે, જેમના સેમ્પલ લઈ અમે આગળની કાર્યવાહી શરૂ કરી.
ગીર સોમનાથ જિલ્લાની અંદર અનાજના કાળા કારોબારનો પર્દાફાશ થયો છે. જિલ્લા કલેક્ટર ડીડી જાડેજાના આદેશ બાદ પુરવઠા અધિકારી, જિલ્લા પુરવઠા અધિકારી તેમજ તાલાળા મામલતદારની સંયુક્ત ટીમ દ્વારા તાલાળા સાસણ રોડ ઉપર ગીર સોમનાથ હોટલના કમ્પાઉન્ડની અંદરથી આજે 4 ગાડી જે અનાજ છે તેને સીઝ કરવામાં આવ્યું છે. આ તમામ અનાજનો જથ્થો છે તે શંકાસ્પદ છે. ઘઉં, ચોખા અને ચણાના અંદાજે 60 જેટલા કટ્ટાઓ છે તેને સીઝ કરવામાં આવ્યા છે. કલેક્ટર સાહેબની સૂચના બાદ જે કોઈ પણ અનાજના કાળા કારોબાર ઉપર જે તંત્રએ તવાઈ બોલાવી છે, ત્યારે આ છેલ્લા એક અઠવાડિયાની અંદર બીજી વખત શંકાસ્પદ અનાજનો જથ્થો તંત્ર દ્વારા પકડવામાં આવ્યો છે. ત્યારે અનાજના કાળા કારોબાર કરતા લોકોની અંદર ફફડાટ ફેલાયો છે. કુલદીપ ફાટક, SandeshNews, ગીર સોમનાથ.